નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે Amdavad ના બોપલમાં રહેતી ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા જોહર કરવા માટે નિર્ણય કરવામાં આવ્યો હતો. ત્યારે સમાજના આગેવાનો દ્વારા મહિલાને સમજાવવામાં આવી, પરંતુ તમામ બહેનો જોહર કરવાના નિર્ણય પર અડગ છે. ત્યારે જોહર કરનાર મહિલાઓ આવતીકાલે એટલે કે જે પ્રમાણે ઘુમા અને સાણંદ ખાતે મહાકાળી માતાજીના દર્શન કરવા જશે અને ત્યારબાદ મહિલાઓ બપોરે 4થી 5 વાગ્યાની વચ્ચે કમલમ ખાતે જોહર કરવા પહોંચશે.
અમને સોશિયલ મીડિયા દ્વારા આ બહેનોનો વિડીયો જોઈ અને મેસેજ મળ્યો કે બહેનોએ આવતીકાલ માટે જોહરની તૈયારી કરી છે અને એના માટે અમે એમનો સંપર્ક કર્યો અને ઘણા સંપર્કો બાદ અમને ખબર પડી કે અહીંયા ઘુમા ખાતે મહાકાળી માતાના મંદિરે તેઓ અહીંયા ઉપસ્થિત છે. એમના સમર્થનમાં પણ ઘણી બહેનો આવી છે અને અમે એ જોહરનો નિર્ણય છે એ ખૂબ જ ભયાનક અને ભયજનક છે, માટે અમે એમને સમજાવવા માટે ખૂબ જ વિનંતી કરી છે. અમે જવાબદારી લેવા પણ તૈયાર છીએ. જ્યારે સંકલન સમિતિની રાજકીય આગેવાનો સાથેની બેઠક થઈ એમાં પણ અમારા દરેક આગેવાનોએ એમને જવાબદારી આપી હતી કે અમે કેસરિયા કરીશું પણ તમે આ વસ્તુ કરશો નહીં. ત્યારે એમણે જે 48 કલાકનું અલ્ટિમેટમ આપ્યું હતું એની જગ્યાએ ફરીથી અમને 2 દિવસનું અલ્ટિમેટમ આપ્યું કે તમે 2 દિવસ સુધીમાં તંત્ર સાથે વાતચીત કરી અને જે પણ પદ્ધતિથી તમે કાર્ય કરી શકતા હોય એ કાર્ય કરી અને નિર્ણય વહેલામાં વહેલો આવે એટલી વહેલી તકે અમને આ બાબતનો નિર્ણય આપશો. પણ હજી સુધી કોઈ ઉકેલ આવ્યો નથી અને એમનું એવું કહેવું છે કે તંત્ર દ્વારા કોઈ જાહેરાત પણ કરવામાં આવી નથી અને ક્ષત્રાણી તરીકે અમે અમારા વચનમાંથી ફરીશું નહીં. અમે એમને હાથ જોડી અને વિનંતી કરી છે અને અમે અમારી ફરજ નિભાવીશું, પરંતુ તેઓએ આવતીકાલ માટે અમને 100% અલ્ટિમેટમ આપ્યું છે કે 4 વાગ્યા પછીની અમારી કોઈ જવાબદારી રહેતી નથી, અમારો સમય પૂરો થાય છે અને અમે કોઈ પણ હિસાબે જોહર કરીશું, કરીશું ને કરીશું. એટલે એક Gujarat રાજ્યના નાગરિક તરીકે હું ગૃહમંત્રીને અને Gujarat રાજ્યનું જે તંત્ર છે તેને વિનંતી કરું છું કે દરેક રાજ્યના દરેક નાગરિકની રક્ષા કરવી એ એની ફરજ હોય છે અને આ એક ખૂબ ગંભીર મામલો છે, આને સહેલાઈથી લે નહીં અને જો આ બનાવ બનશે તો આખું Gujarat નહીં પરંતુ ભારત ઉપર અસર પડશે અને દરેક વસ્તુઓમાં ક્યાંક ના ક્યાંક હિંસા ઊભી થશે જે અમે કરવા માગતા નથી.
પાટણ.